અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદની ફરી એકવાર શરૂઆત થઈ ગઈ છે એસજી હાઈવે સોલા ગોતા વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે ગોતાથી વૈષ્ણોદેવી વચ્ચે ભારે વરસાદ ખબકતા રસ્તાઓ પાણીથી ભીંજાયા છે રાણીપ વાડજ ઘાટલોડિયામાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે એટલે કે અમદાવાદના મોટા પાયે પશ્ચિમ વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે વેજલપુર શ્યામલચાર રસ્તા સહિત પ્રહલાદનગર વિસ્તારમાં પણ વરસાદની એન્ટ્રી થઈ છે તો ફરી એકવાર રાત્રિના સમયે જે આગાહી કરવામાં આવી હતી હવામાન નિષ્કાતો અને હવામાન વિભાગ દ્વારા તે આગાહી પ્રમાણે અમદાવાદમાં આખો દિવસ વરસાદી માહોલ રહ્યો અને ફરી એકવાર રાત્રિના સમય અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત ફરી એકવાર થઈ ગઈ છે પશ્ચિમ વિસ્તાર જે છે અમદાવાદનો ત્યાં હાલ વરસાદની ફરી એકવાર શરૂઆત થઈ ગઈ છે વીજળીના કડાકા ભડાકા સાથે અમદાવાદમાં રાત્રિના સમયે ફરી એકવાર મેઘરાજાએ

ઝાપટું જે છે તે વરસી છે તો સાથે જ રાણી વિસ્તારમાં પણ વરસાદી માહોલ જે છે તે જામ્યો છે અને ત્યાં પણ વરસાદ વર્તી રહ્યો છે સાત આઠ વાગ્યાના અરસામાં વરસાદે વિરામ લીધો હતો પરંતુ દસ વાગ્યાનો સમય થતા જ ફરીથી વરસાદ જે છે તે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વર્તી રહ્યો છે જેમાં એસટી હાઇવે પર પોતાથી વૈષ્ણોદેવી સુધી વરસાદી માહોલ જોવા મળ્યો હતો તો સાથે જ રાણી સહિતના વિસ્તારોમાં પણ વરસાદ જે છે તે હાલ વર્તી રહ્યો છે જી વિપુલ આભાર સમગ્ર માહિતી બદલ તો જેમ આપણા અમારા સંવાદદાતાએ જણાવ્યું કે સાંજના વિરામ બાદ ફરી એકવાર રાત્રિના સમયે વરસાદે શરૂઆત વરસાદે એન્ટ્રી કરી છે ને વરસાદ વરસી રહ્યો છે અમદાવાદ શહેરના કેટલાક વિસ્તારોમાં ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે રાત્રિનો આ સમય છે અને ફરી એકવાર સાંજના સમયે વિરામ લીધા બાદ વરસાદ હાલ વરસી રહ્યો છે